આ ચિયા આયા લે?
આવો બા.
બરાબર.
મને થોડુંક વાંચવાનું એવું એટલે દેખાય એવું. શું શું કામ માટે આયા છો?
હા, કોમ એટલે કે ઊભી રવિ ખરીદો છો અને અમદાવાદમાં અમારે ખેતીવાડીનું બહુ મોટું આયોજન છે, એટલે ઊભી રવિ ખરીદો અને આ તમારે આલી હોય તો વાત કરી.
ઉભા રહો, મારા છોકરાને બોલાવ ફોન કરીને.
હા, બોલાવી
હમ તું કપાસ
ઊભા થઈને જરા ટોકો પાડો, આવે હા, તમારે ઉતાવળ છે આગળ.
આગળ હજી બીજી રવિ રાખવા જવાની છે.
આ ચાટ બોકડિયા જેવા શિખર ચાહીને આયા હેરાન કરવા.
હા,
લે બટી,
પેલો હું ફરી
હેડજે હેડજે.
પેલા ના કરો એક અને બાર તાજી દે.
એટલે પણ પાવડા તો અહીંયા મેલો,
અરે લોન બા લોન લોન બા, તમારો તો કંટાળો કોમે કરવા દેતા નહીં યાર પૂરો.
પાવડા મેલો અહીંયા, હેડો. અલે એ ભોય બેહો કે
બા, અમે હવે દેખ્યા લોકો અમે સારું ના લાગે કોઈ.
વાત કરજી, શું કહેવા માંગે હારે?
શું બોલો, શા કારણે આવ્યા તમે?
અમે અમદાવાદમાં ખેતીવાડીનું બહુ મોટું આયોજન કર્યું છે, એટલે ઊભી રવિ અમે ખરીદશે, બરોબર? અને તમારે આવી હોય તો અમને બતાવો અને તમને વ્યાજબી ભાવ ભરી આપશું. બાની વાત કરી પણ બા કે મારા છોકરાને ટોકો પાડી, એટલે તમારે રવિ દેખાડો મને આપવાની હોય તો.
ભાવ શું ભરશો રવિનો?
ભાવ તો હજુ અમે જોયા વગર ભાવ શું ભરવાનું?
છોકરા, તમારો શું વિચાર છે?
બા હારો ભાવ આવે તો હાલ દેવાની.
હારો ભાવ પણ ચેવો ભાવ?
હજી માર્કેટમાં હેડતો એના કરતા ડબલ ડબલ.
શું હાલશો ભાઈ, બોલો.
જોયા વગર તો શું હાલ? પેલા જોઈ આવે, ચાલો.
તો તમે જોઈ લો તાર.
હા,
બટી એમને બતાવતા હું બે હું
હા બા, તમે શું કરો છો બા?
આ મારે કારેંગા છે. આ નહીં આ
હા છે જો, આ બધી જમીન આપણી જ છે.
આ બધી છે ને
આ બધી ફળી
હા બધી
હા, એરંડા.
આ એરંડા બધું આપણું જ છે.
આ પેલી તાર ફેન્સિંગ મારથી આ સીધે સીધી જમીન
હા સીધી સીધી છે.
છે. આ ફળી કેવી લાગે?
તો
ફળે તો સારી ને.
ભાવ ડબલ ભરવો પડે.
ચાલો હવે બા.
હવે બા કંજીન ભાવ કરશે.
ચલો
બા
બોલો.
જોઈને આયા અમે? આ કેટલા વીઘા હશે?
હશે સાત આઠ વીઘા જેવું.
તો એક લાખ રૂપિયા આપી દઉં, ઊભી રવિ લઈ લઉં.
ના ના, લાખમાં તો ના પૂરાય.
પણ ખોટા દશી થાશો, હલર લાવવાના આખો શિયાળો પોણી વાળું, એના કરતા ઊભી રવિ આપી દો તો તમને ફાયદો થાય.
ના ના, બે લાખ રૂપિયા.
બે લાખ રૂપિયા.
બે લાખ તો હું લઈને આવ્યો ખરી ને, એટલે તમે મોકલ્યું કરી હતી. હારું હેડો, તમારા માટે એક લાખ દસ હજાર, બરોબર?
ના, બે લાખ રૂપિયા લીધે.
ના ના, બે લાખ એટલે બે લાખ.
એટલે તમે વેચવા જાશો તો તમને કોઈ એંસી હજાર નહીં આલે, અને જો જઈને ખાલી હું હાથ ખાલી કહે છે આટલો, એટલે તમે આલીને આવતા રહીશો. એના કરતા ઊભી જમીન મને આપી દો. આ રવિના તમારે એંસી હજાર રૂપિયા નહીં આવે, એના કરતા હું એક લાખ ને દસ હજાર રૂપિયા આલું છું, થોડા હે. ચાલો છેલ્લા એક લાખ ને પંદર હજાર, બરોબર છે ને?
એટલે આ બટી, આ શું તમે હોભળો લ્યા? ભમાવો લ્યા, ભમાવો, અમને ભમાવો, ભમાવો લ્યા.
અને હું એને ઘુમાયા છે
શું કમાવાનું એટલે શું મને ફૂદડા ખવડાવવા હે?
મારવાનો મારવાનો.
ઓય
અત્યારે હું એને લઈ જઈને મારીશ ભાઈ.
બંદૂક કાઢ,
બધું
ચોપડો ચોપડો લે.
થઈ ગઈ, સહી કરાવો.
એ
એટલે પંચવાળો આ તો હલવાયા.
થઈ ગઈ.
સિક્કા કરે છે.
એક લાખ ને પંદર એક લાખ ને પંદર હજાર ઓછા પડે.
ખાટલો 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 બરોબર.
સીધા તો
આગળ આગળ બરોબર. ખાટલો
તો શીખર આ છોકરા કે દુશ્મન ઓલા બે એટલે હળી જેવા હતા. ઓલું ઓલા મોરિયા પ્યાસા જેવું હતું. એક તો એક થાપ સડો તો બે પૂતળી મારી જાય હતું. અને આ બે બે ઓલા બંદૂક ભીડાઈ બધું લૂંટી ગયા, લૂંટી.
બા વાંક તો પણ તમારા છે બધાય, તમારા તો વાંક છે બધાય બા.
ના ના, આપણે એ બસ બસ, હવે આપણે સરપંચ જોડે ગયા.
અલ્યા મને મારી મારીને તમે એટલે મારી નાખ્યો. હેડો સરપંચ જોડે. એટલે એટલે મુજડી.
હેડો હેડો.
એટલે આ છોકરા ઉભો તો કર.
લોન બા બા તમે
હેડો
મારા હારા બે બે
બા તમે તો
ક્યાંથી ગયા?
લાખ જેવા.
ઘરના ના ઘરના રાખે બધું વેચાઈ નાખ્યું.
એટલે આગળ સરપંચ જોડે એમ થોડું જવાય, આમ જવાય. સરપંચ ના ઘરે પોકતા પોકતા યાર હું થાકી રહ્યો યાર.
હા, ઠાકો ઠાકો. હેડો ઉતવાળા હેડો, તમારા હોના.
બા બધા વાન જ તમારા છે, તમે થાચી જ રહો ને પછી.
અને હું ભમાવાની વાત કરતો હતો લે.
ઓય બેડી હે છે જો આખો દાડો.
એમ પૂછવાનું તમારે સરપંચ.
એટલે તાર પપ્પા ક્યાં હે?
આ બેઠા.
એટલે મારા હારા હારે હરમનું ખાઈ ખાઈને કેવા તાજા થયા જોઈ જ ખરી.
અલ્યા પણ આખા ગોમનું ખાઈ ગયા, હવે તાજા ના થાય શું થાય તારે?
તો તમારે ઘરનું ખાવા આવા?
અમારું ખો છે ને આખા ગોમનું ખાઈ ગયા છો.
હડો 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 સરપંચ જોડે
હા, મારા પપ્પા જો.
આવો આવો.
આવો.
શું હતું કહો?
ઓલા આમાં ના આપણે ભમાય એમ એની વાત કર.
અમારી આખી જમીન લઈ ગયા લૂંટાઈ.
કોણ લઈ ગયું?
કોઈક બે જણા હતા શેઠ આવીને લઈ ગયા સહી સિક્કા કરાવી.
સહી સિક્કા કરાય નહીં અને તમે કોઈ ના કર્યું?
હા,
છોકરાની મન માર્યો ને
એટલે હતું કોણ?
હતા હારી પાટણ બાજુના દેખાતા હતા ઈરા. ઓલા એટલે મોરિયાના પ્યાસા જેવા હતા, એ બે જણા મારીને સહી સિક્કા કરીને જતા રહ્યા યાર.
હા, તમારે શું કરવા આવ્યા તમે? શું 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 કરવું છે કહો?
હવે તમે કરો યાર, તમારા હાથમાં છે.
કોઈ પ્રૂફ પ્રૂફ છે? ચોના હતા કોઈ એમ નક્કી?
લાગતા હતા પ્યાસા જેવા છે ને હશે પાટણ બાજુના હશે.
તો ઘડી બેઠા બેઠા તો હું ફોન બોન કરું, પૂછી જોઉં, બરોબર?
બે
આખી રવિ લઈ ગયા, અંગૂઠા કરીને લઈ ગયા એમ ને?
હમ બધું લઈ ગયા બધું.
હલો,
હલો,
આપણે કોઈ ગામમાં આવ્યા હતા તમે આજે?
ઓએ રવિ રાખવા આવ્યા હતા ને, એ તો બધું કામકાજ રેડી કરી નાખ્યું કોણ.
એમ કામકાજ એટલે કોઈ સમજણ ના પડી મને હો.
એટલે એ લોકો તમારી પાસે આવે ને તમારે પતાવી દેવાનું, તો હું તમને સમજીને ગમે કરી આપીશ.
હમ એવું છે એમ?
હા, સહી આવી ગઈ, હવે કોઈનો વાંધો નહીં, કારણ કે હવે ગમે.
હા, તો પાછા ભૂલતા નહીં પાછા.
હા, પણ હા, આગળ કેસ બેસ જવા દેતા નહીં.
હા,
અને એ તો હું તમને સમજીને સમજી ગયા કે નહીં?
એ હા,
હા, એ તો ફોર લાઈન જવા જ દો.
તમારું છોકરું જેવું છે હરખું નથી તો તમે છે ને હરખા જવા એટલે
એટલે બટી બટી સરપંચ ના ખાટલા જઈને બેસી ગયો. ન્યાસો ઉતર ન્યાસો.
તમારે એવા કેસ કરે કોઈ કરે મેળ પડે એમ છે નહીં, બરોબર? એ હતા બહારના ભાઈ હતા માથા ભારે. હવે બધું ભૂલી જાઓ, બરોબર? જ્યું ઘરે જઈને સુખ શાંતિ બીજો ધંધો કરી કહો છો.
બટી આમાં વાત કેવી છે ખબર? આપણું કોઈ રણી ધણી ના હેડો.
હાલો,
ખેડૂતનું કોઈ અત્યારે રણી ધણી છે નહીં.
આપણે ખેડૂતો ગમે એવા ગરીબ કહેવાય, એટલે આપણે ગરીબને કોઈ ના આવે.
એ બધું ઘરે જઈને ઘરે જઈને તો બરોબર.
હેડો.
બા આપણું હવે કોઈ ઢણી ધણી જ નહીં. નહીં સરપંચ માનતો કે નહીં સરકાર માનતી.
તો હવે આપણે કોઈ વિચારવાનું છે જ નહીં. ઓલા બે મોનોકોટરના ડબલો પડે લેતા એટલે આપણો વિકાસ થાય અને શેતીનો વિકાસ થાય. જા બટી લેતા.
અને સરકારની ઓછું
અને સરકારની ઓછી ઉઘડે. લાય પેલા મારાથી શરૂઆત કરું.
મોટી થઈને પીવો છે.
મોણે મૂકી.
મનસી વાત.
તમે બે ચેડે પીજો પાછા, મારે એટલા જવું પડશે ન.
જય માતાજી, હું છું સિંગર પંકજ અને અમારી નવી ચેનલમાં તમારું સ્વાગત છે. જય સોનપીર દાદા સુદ્રોસન. આ ચેનલને બધા ચાહકો સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો અમે મનોરંજન માટે બનાવો છે અને કોઈએ ખોટું લગાડવું નહીં અને સત્ય ઘટના આભારિક વિડીયો બનાવવામાં આવ્યો છે, તો બધા આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો બધાને નમ્ર વિનંતી કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય સોનપીર દાદા.